જયંતભાઈ, ખાલી 5 મિનિટ.
આવું, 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 આવું.
એનું રીઝન છે.
આ લઈ લ્યો તમે, પછી હાલો તમને લઈ લીધો.
સેજ આ બાજુ જોવો તો ખાલી હાથ રાખી. તમારું નામ શું?
એની અંદર કાંઈ ન હોય.
તમે શું એમને પાયું?
હે, ભભૂતિ.
નામ શું તમારું?
અગરબત્તીની.
હા.
બેન.
હા, તમારું નામ?
અમાર ભાનુબેન.
ક્યાંથી આવો?
પાણી પીને ઢોળીને.
અને આ જોવાનું કામ કરો? શું શેનું કામ કરો તમે?
ના, અમે જૂનો ગુનો વાઈફ છે.
મારી
ભાઈ, અમે જૂનો ગુનોનું કાંઈ કામ
એ ભાઈ, સારું તમે જે
જયંતભાઈ, ખાલી 5 મિનિટ.
આવું, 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 આવું.
એનું રીઝન છે.
આ લઈ લ્યો તમે, પછી હાલો તમને લઈ લીધો.
સેજ આ બાજુ જોવો તો ખાલી હાથ રાખી. તમારું નામ શું?
એની અંદર કાંઈ ન હોય.
તમે શું એમને પાયું?
હે, ભભૂતિ.
નામ શું તમારું?
અગરબત્તીની.
હા.
બેન.
હા, તમારું નામ?
અમાર ભાનુબેન.
ક્યાંથી આવો?
પાણી પીને ઢોળીને.
અને આ જોવાનું કામ કરો? શું શેનું કામ કરો તમે?
ના, અમે જૂનો ગુનોનું કાંઈ કામ
મારી
ભાઈ, અમે જૂનો ગુનોનું કાંઈ કામ
એ ભાઈ, સારું તમે જે.